ઓ જમા, અહીંયા આવી જજો ભાઈ.
કટોરા છે કે ઈટા?
હા, એ નહીં.
મને ક્યાં બે?
એટલે આ કોનું છે?
તમે નતા લેવા યાર?
નહીં.
ઓઇલ ઓઇલ નાખ.
આવો આવો, બધા મિત્રોનું સ્વાગત છે. ઓઇલ લેતા આવજો.
ઘડીક હાથ આવે.
અમારી ચેનલ લાગવા, ચેનલ, યુટ્યુબ ચેનલ. મારી નહીં હોય આવડી આ.
વોટ્સઅપ નાખી દીધી.
આવો ભાઈ આવો, બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. ભાઈ, આજે અમારા કારખાનાનું મુહૂર્ત છે મિત્રો. પધારો પધારો રાજુભાઈ ડોડિયા, આવી જાઓ ભાઈ, મુહૂર્તમાં આવી જાઓ.
બોરનો ભૂકો કરે, કેમ ખાવો? ખબર પડે છે. ભાંગી નખાય.
પધારો મારા વાલા મિત્રો, બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં.
સાકુના ઓફિસમાં.
અવાજ ધીમો કરી. પધારો પધારો, બધા મિત્રોનું ભાઈ સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં. ભાઈ, કારખાનાનું મુહૂર્ત થઈ ગયું છે મારા વાલા. જય માતાજી, જય મા મેલડી, ચામુંડા ખોડિયાર, મહાકાળી, જય દાદા, જય.
અમે તો
હવે ઓઇલ લઈ લેજો ભાઈ, બે ટીપા.
આરામથી બે પૈસા ખાવું છું. આરામથી બે.
ગાડી
1 કલાકમાં 300ની નોકરી કરી નાખી.
ભાઈ, મારા ભાઈ કાળું કર્યું કારખાનું હો ભાઈ.
અહીંયા થોડું બમ
ગ્રીન કાને ખીજાણા.
મુહૂર્ત કેટલે ભાઈ?
હલો ભાઈ, મુહૂર્ત કરી નાખજો. શ્રી ગણેશાય નમઃ.
પૈસા કરે આપે.
જય. શરીરમાં કાટ લાગી ગયો લાગે મારા વાલા મિત્રો.
હલો, કાલથી ચાલુ કરી દેવું ને સમજી.
આવો સુરત આવો.
હાલો સુરત, હીરો.
હા, હવે ઘડી કારખાને.
માંડવીની સીઝન આવશે ધવલા પાછી. માંડવીની જરૂર પડશે હવે.
હા.
એમ?
પડે જ ને હવે, બધા એક ઘરે કાઢવો જ પડે, ઓરામ નીકળે એટલે.
હવે સોમાં હું ચાલુ થઈ ગયું છે ભાઈ અમારા ગામડામાં ઓ.
બગા, ફોન નથી લાગતો તને.
પધારો ભાઈ, પધારો. બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. મિત્રો, આજે અમારે મુહૂર્ત થઈ ગયું છે ભાઈ અમારા ખડાધાર ગામમાં ભાઈ, હીરાના કારખાનામાં. દિવાળી વહી ગઈ ભાઈ, નવું વર્ષ વહી ગયું છે.
આવે છે કે કોઈ જોવા? લાલભાઈ કેમ આવ ધીરો ધીરો છે?
વાંધો જ આવે છે તે
આ ઓપ્શન નતો એને પેલા આવતા હતા જોવા.
મોનિટાઈઝ થઈ ગઈ ને એટલે હવે વાર લાગે.
કોઈ નહીં થઈ ગયું, તું જોવા નથી આવતો. ખજીનો એક દબાવ પડે.
નહીં જીતલા, મનોજભાઈ વિડીયો કોલ કરી લઈ તો.
આવો ભાઈ આવો, બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ.
એ પાવર બેગ લેવા આવ્યો આગળ ઘેર જઈને પેલા.
હા હા, પધારો.
તૈયાર. હા, ઘડી કામ ભૈયા જો આગા. ફોન કર લે.
પધારો પધારો, બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. ઓ મારા વાલા, એ મારા વાલા ના
એના સાર ભલે લેવો તો સારું પડે.
આમાં અમે જોઈએ છીએ તોય નથી દેખાડતા. જો આમાં જોઈએ તોય નથી દેખાડતા. જીતા, આમાં ચાલુ છે તો આમાં ઝીરો જ બતાવે છે. આમાં ઝીરો બતાવે છે, એનું કારણ. પધારો ભાઈ પધારો, બધા મિત્રોનું ભાઈ સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. લાઈવને વધુમાં વધુ શેર કરી દેજો મિત્રો.
હા, મુહૂર્ત કરવા હાલો. નહીં, ના, મુહૂર્ત કરી નાખ્યું.
હા ભાઈ, અમારા કારખાનાનું મુહૂર્ત થઈ ગયું છે ભાઈ આજે હીરાનું.
અહીંયા હાલીની કંપની
તો બધા મિત્રો ભાઈ પધારી દેજો ભાઈ અમારા લાઈવમાં ભાઈ.
મુહૂર્ત કરી નાખ્યું આજ.
ત્યારે તું મેન કટોર લઈ લે.
એક હીરો બનાવવાનો હોય. કોણ કોણ છો કારખાને?
એટલે થોડું રિપેર કરવાનું હોય.
આમના મુહૂર્ત કરો છો એકલા એકલા?
6 નંબર છે ને.
આવો ભાઈ આવો, બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. આજે અમારા કારખાનાનું મુહૂર્ત થઈ ગયું છે ભાઈ, તો બધા આવો ભાઈ સેવડો પેંડા ખાવા.
પ્રગટ સૈયા ડિપેન્ડ કરી દો ખાલી એટલું આ નાખી દે કેટલું છે સૈયા.
આવો બધા મિત્રો સેવડો પેંડા ખાવા પહોંચી જજો ભાઈ.
ઓલું નીકળી ગયું એને કરે.
હે
હા, નીકળી ગઈ ધરી ગયા ભાઈ, બીજી નાખ દે ને.
આવો ભાઈ આવો, કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો.
હા, મુહૂર્ત તો કરી નાખ્યું, હવે હું આવે
પધારો મિત્રો પધારો, બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં.
ઘરે નથી ખબર છે.
મિત્રો કોમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈવને શેર કરો ભાઈ, બને એટલું શેર કરો ભાઈ.
કાલ ભીખાભાઈ ને આવ્યા હતા ગુરુ
મોનેટાઈઝ થઈ ગઈ તો ચેનલ દબાઈ ગઈ લાગે છે ભાઈ.
હવે ક્યાંથી નાખી?
લાઈવમાં પબ્લિક નથી દેખાતું ભાઈ, શેર કરી દેજો મિત્રો, સપોર્ટ કરો બધા.
સાયાલા લાવ્યા, એને ફોન કરો એમ કે મુહૂર્ત છે આવો.
આવો મારા વાલા આવો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારે તો ભાઈ આજ મુહૂર્ત થઈ ગયું છે ભાઈ કારખાનાનું. આવો રૂડાભાઈ આવો,
આવો આવો. સાનો કીટલો નો લેતો હોય, સાનો કીટલો નો લેતો હોય.
પધારો વાલા પધારો. બરોબર,
આવો પીવા વાળા પાઈ દે હું હોય.
આવો મારા વાલા આવો. હવે બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ.
થોડો આવે અંદર મોકલી દે બાકી.
જરા લાઈવને શેર કરી દેજો ભાઈ.
દાતાર
હવે આવે કે નથી આવતું?
આવા સૂર્યવંશી
આવું બેસી ગયું ઘડી.
તો વાત છે.
હવે અહીંયા અમારે મેકવાન છે હો. હે આ બુવાજી
હા હા, થૂકવાળી કરીને ભરાઈ દે. હા હા, મૂક દે અહીંયા એટલે.
એ મારે સૂર્યવંશી આમ તો એક તો ચલો વાળો.
આવો મારા વાલીડાઓ આવો, બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત થઈ ગયું છે આજ.
આ મારે સા વાળા ભાઈ,
હા, લાઈવ કરે હું ગ્રુપમાં મૂક્યો.
હું
હવે આઈફોન માં રીલ ઉતર નહીં મુરેશ ની અમારી રીલ ઉતર નહીં અમારી.
આ મારા મિત્ર વાત કર એમ કે મારે શીખવાનું છે
<laughs> દિનકાને ગમે ને તે વાત હશે હોય તો વાત કર્યા કરે. તે તો આજ ઘડી બધું બતાવશે જમરૂખ ને એવું આગળ. હા, અમારે પાણી ટાંકો છે.
બનાવવાના પણ બત્તી બત્તી બનાવી નહીં ને લાગે ફરવો નો જોઈએ ફોટો ખરી જાય એમાં તો દોરી મારી જાય.
હેરતા હો. બનાવવાના હોય, બનાવવાના એમ નથી કઈક બનાવવાના.
આવો ભાઈ આવો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો કોમેન્ટ કરતા રહેજો ભાઈ,
રીતા કેટલા ત્રણ બનાવી નાખ્યા.
લાઈક શેર ને કોમેન્ટ કરો ભાઈ.
બીજું હાલે.
અમારા કારખાનાનું મુહૂર્ત થઈ ગયું છે તો આવો બધા સેવડો ને પેંડા ખાવા ભાઈ.
તો ભાઈ મુહૂર્તમાં હીરો બની જવાનો કયો છે એક. પધારો વાલીડા પધારો. હું જો એલા માંડવો ચાલુ થઈ ગયો કે માંડવાનું લાઈવ આવ્યું નથી? પધારો મિત્રો પધારો. બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. મિત્રો કોમેન્ટ કરજો ભાઈ.
અમાર શેઠ.
તો અમારા હીરાના કારખાનાનું મુહૂર્ત છે ભાઈ આજ, તો બધા મિત્રો આવી જાવ ભાઈ સેવડો ને પેંડા ખાવા ભાઈ. ને લાઈવ ને શેર કરી ગયો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો. પધારો પધારો બધા મિત્રોનું ભાઈ સ્વાગત છે ભાઈ.
એ અમને તો ના જ પાડી દે શીખવાડવાની. હું એવું કર્યું ને એટલે અમને કઈ કામે હોય તમે કામે ન બે ભાગી જાય ચાલુ કામ.
આવો મારા વાલા આવો. બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં.
એમ કે બે ત્રણ કારીગરો આવે છે વધારે.
અક્ષરધામમાં બી ધામમાં ખાલી નાજીન નામ લેજે અમારે. દાદરા ઉતારી જાય.
તેના તાર મુહૂર્ત નથી કરવાનું.
પધારો પધારો. બધા મિત્રોનું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. મિત્રો કારખાનાનું મુહૂર્ત થઈ ગયું છે મિત્રો, તો બધા સેવડો પેંડા ખાવા આવી જાઓ.
રેડી.
મિત્રો લાઈવ ક્યાં ક્યાંથી જોવો છો જરા કોમેન્ટ કરી દેજો.
તો મૂક દે તૈયાર.
આમ જ હાલો ભાઈ સેવડો પેંડા આવી ગયા છે મિત્રો. જો એક નંબર પેંડા હો, કાંઈ ઘટે નહીં ભાઈ. આવો બધા સેવડો પેંડા ખાવા ભાઈ.
ખાઈ લે ભાઈ.
જો સેવડો પેંડા આવી ગયા છે ભાઈ. આ સેવડો છે ભાઈ.
તૈયાર છે ખાવા દીધી. પેંડો મૂકજો પાછો, નકર મટર થઈ જાય તારો.
કોણ ન થાય?
અહીંયા પેંડો હવે.
હા ઓલા મહેમાન બેઠા. હાલો રેડી જાવજો ભાઈ.
બે બે ક્યાં?
એક એક ભાઈ જા મહેમાન આયલા આવે છે, જાની તું મહેમાન આયલા આવે છે.
નહીં.
ઝાડ ઝાડ વગર નો આવે.
પેંડા.
હે એટલે બે દિવસ લીધી એ આપણે જે મહેમાન આવે, મહેમાન આવે છે લાઈવમાંથી આવે. એ એક આવ્યો હું છે પત્તર ફેંકમાં તો મહેમાન આયલા આવે છે.
મારે એક જ પેંડો આવ્યો.
જાઓ જાઓ. જો અહીં નાખે છે, લઈ લો એમ કહો. ભાઈ આમાં કેટલી મહેનત થઈ ગઈ.
મરચાં આવે એટલામાં.
લાઈવ ચાલુ છે ને, જોટે જોટે શું કરે છે?
સાગર, ઓલો પેંડા દે કે ખબર હોય નહીં.
આવો ભાઈ, આવો, ડીશ રાખી છે તમારા હાટુ, આવો ની ભાઈ.
મેં હાથમાં રાખ્યો પેંડા. બે ગયું દીના લાઈવ. લાઈવ હમણાં હાલતું નથી, આ ઓપ્શન આવ્યું.
મોનેટાઈઝ થઈ ગયું ને?
પછી નું લાઈવ નથી હાલતું. હમણાં બે ત્રણ દી આવેલું હતું.
એવું હોય, મોનેટાઈઝ થઈ જાય પછી ન હાલે.
હાલે જ ને અમારે અંદર.
અમારે એક જણો આવ્યો હતો અત્યારે, મોનેટાઈઝ થઈ પછી હાવ દબાઈ ગયું.
મહેમાન ખા.
મહેમાન આવવા દે. મહેમાન ભૂત થઈ જાય કે આમાં શ્રીફળ વધારે છે સેવડા કરતા. મહેમાન આવશે તો ભૂત થઈ જાય આગળ.
ચાલો હે ને.
આવો ભાઈ, સેવડો પેંડા ખાવા ભાઈ. મુહૂર્ત થઈ ગયું અમારા કારખાનામાં.
કેવો પડી ગયો ઓલા હા, મારે કેવો પડી ગયો?
એમની કાલ નિહાળે સેવા કરતો હતો.
બહુ ગીરી હો.
હા. હે? અમને બતાવ્યા નથી ગાંઠિયા.
અમને સેવા નથી તો ગાંઠિયા આવ્યા હતા અમારે.
હું નતો અહીંયા.
પૂરું થઈ ગયું, એક મારે એક જ મિનિટ ભાગમાં સેવા કરવાનો.
જો.
ના છે, જા, હું તો સેવા કરું.
સેવડા તો બે પેંડા છે હાથમાં છે, મુઠ્ઠીમાં દીધો.
આણે અડધો આપ્યો.
ના રે ના. મોટડીનો છે.
તેને દઈ ને.
હું ખાઈ.
હા, હાલ્યા આવે છે એટલે પછી ભેગું.
મહેમાન. હોય ને.
લઈ લ્યો બે અડધો અડધો. અડધો દે ઓલા.
અડધો આપ્યો મેં. આ ગુંડો થઈ ગયો પણ.
જોડતા નહીં હો, નિરાંતે લ્યો, કોઈ નહીં જોટી જાય.
એક મુઠ્ઠી દે. લાઈન થોડો.
ખાવ.
લા ભાઈ, નાળિયેર નથી ખાવું મારે. સાગર નથી બીજો તો?
હવે શ્રીફળ ખાઈ જાઓ.
હા, હું આ કેટલા બધા.